બાળમિત્રો, આપણી શાળામાં તમારું સ્વાગત છે. ચાલો આજે ભણીએ ધોરણ બીજું, વિષય છે કલોલ. તેમાંનો ત્રીજો પાઠ, આટલા બધા રમકડા. જોજો એમાં પેજ નંબર 27 પર. ચાલો ગાઈએ ગીતડું. ગીત ગાવું છે તમારે મારી સાથે? તો ચાલો આપણે ગાઈએ. ટર ટર ટમ ટમ, કરો રમકડા કુછ કદમ, હાથી ભાઈ ચાલે આગળ, પાછળ ઊંટ સવારી, ખડાક ખડબડ ઘોડો દોડે, સિંહ છટા અમારી. ચલો સૈનિક કદમ કદમ, કરો રમકડા કુછ કદમ, ટર ટર ઢમ ઢમ ઢમ, કરો રમકડા કુછ કદમ. વાહ રે વાહ, સરસ મજાનું ગીતડું છે આ તો. તમને મજા આવી ને બાળમિત્રો? ચાલો જોઈએ, નીચે જુઓ, તમે જે રમકડાથી રમ્યા હોય તેવા રમકડા પર રંગ પૂરવાનો. તમને કેનું કેનું ચિત્ર બતાવ્યું છે? ઘોડો, ચકલી, ઢીંગલી, ટેડી બિયર, પછી શું છે? ડાયનાસોર, ગાડી, દડો, પછી શું છે? જોજો, માછલી અને રોકેટ. આમાંથી જે રમકડા તમે રમ્યા હોય તે રમકડા ઉપર તમારે રંગ પૂરવાનો છે. ચાલો બાજુનું પેજ જોઈએ. વાતચીત કરવાની છે હો આપણે. આ રમકડા ઓલા જોઈએ ને તેના. તમને રમકડા રમવા ગમે છે? મને તો બહુ જ ગમે છે. તમે ક્યારે રમકડાથી રમ્યા છો? નાના હોય, તમે નાના હો છો ને, અત્યારે રમો છો ને રમકડા? હા, તે રીતના તમારા મમ્મી પપ્પા સાથે તમારે વાતચીત કરવાની છે. ચાલો નીચે સરસ મજાની વાર્તા છે. વાર્તા સાંભળવી છે ને તમારે? હા ભાઈ, બધાને સાંભળવી હોય, કેમ ન સાંભળવી? ચલો જોઈએ રમકડાવાળા રૂપેશ કાકા. વાર્તાનું નામ શું છે? રમકડાવાળા રૂપેશ કાકા. એક હતા રૂપેશ કાકા. એમને બાળકો ખૂબ ગમે. રૂપેશ કાકાને સંતાનો અમેરિકામાં રહેવા ગયા પછી તેમને ક્યાંય ગમતું ન હતું. રૂપેશ કાકાએ ઘરે ઘણા બધા રમકડા હતા. રૂપેશ કાકાએ આસપાસના બાળકોને પોતાના ઘરે બોલાવવા એક રૂમમાં રમકડા ગોઠવ્યા અને પોતાને ઘરે ટોય હાઉસ નામ આપ્યું. શું નામ આપ્યું જોવો છે બાળકો? તો કે છે ટોય હાઉસ. ટોય હાઉસ એટલે કે રમકડાની દુકાન. ટોય હાઉસમાં બાળકને ખૂબ જ મજા પડી. આ રમકડા બાળકોને ઘરે લઈ જવા માટે રૂપેશ કાકાએ એક પાટિયા પર લખ્યું, એક રમકડું આપી જાઓ અને બે લઈ જાઓ. અક્ષય અને શ્રીકાંત બે પાક્કા ભાઈબંધ. અક્ષયને રૂપેશ કાકાનું ટોય હાઉસ ખૂબ જ ગમ્યું. ત્યાં ઘણીવાર રમવા જાય, પણ શ્રીકાંતને તેની સાથે ન આવે. તે તો આખો દિવસ મોબાઈલમાં જ રમ્યા રહે કરે. અક્ષયે પોતાની પાસે રહેલું વિમાન રૂપેશ કાકાને આપ્યું. તે તેના બદલામાં બીજા બે રમકડા લઈ આવ્યો, એક જેસીબી અને બીજું બોલતું વાંદરું.
અક્ષયે ઘરે આવી બોલતું વાંદરું શ્રીકાંતને રમવા માટે આપ્યું. શ્રીકાંતે પહેલાં તો ના પાડી, પણ જોયું કે આ વાંદરું તો આપણે જેવું બોલીએ એવું બોલે છે, એટલે કે એણે તુરંત મોબાઈલ મૂકી વાંદરા સાથે વાતચીત ચાલુ કરી. શ્રીકાંત એવું બોલે એવું વાંદરું પણ બોલે. શ્રીકાંત ગુસ્સે થાય તો વાંદરું પણ ગુસ્સે ભરાય, દાંત કાઢે એ તો પણ દાંત કાઢે. અક્ષયને પણ આ જોઈ ખૂબ જ મજા આવી. તેણે શ્રીકાંતને કહ્યું, તું એકવાર મારી સાથે ચાલ, રૂપેશ કાકાના ઘરે આવા તો અનેકો રમકડાં છે. શ્રીકાંતના ટોય હાઉસ જવાનું બહુ જ મન થયું. એક દિવસ તે અક્ષય સાથે ત્યાં ગયો ને પોતાનો મોબાઈલ ત્યાં આપીને ગળથોલિયા મારતું ગલુડિયું અને વાતો કરતો પોપટ લાવ્યો. એક રવિવાર શ્રીકાંત, અક્ષય અને અક્ષયની બહેન રુચા ત્રણેય પહોંચ્યા રૂપેશ કાકાના ઘરે, એટલે કે ટોય હાઉસમાં, જ્યાં ત્યાં રમકડા રમકડા, ચાવીવાળા, રિમોટવાળા, તાલી પાડતા, કૂદકા મારતા, દિવાલ પર ચડતા, હવામાં ઉડતા, માથું હલાવતા, આંખો ટપટપાવતા અને રમકડા જોઈને ત્રણેય બાળકો હરખાયા. ટ્રેનથી રમે, ઢીંગલીથી રમાડે, રિમોટથી ગાડી ચલાવે, રીંછને નવડાવે, ગલુડિયાને દોડાવે, રસોડામાં રસોઈ બનાવે, આમ અનેક રીતે બાળકો આનંદ આનંદ કરતા લાગ્યા. રુચાએ તો શિક્ષકની બનીને બધાય રમકડાને ભણવા બેસાડી દીધા. બોલતું વાંદરું પણ બોલવા બેઠું. રુચાબેન જેવું બોલે એવું એ બોલે, પોતાના ચાળા પાડે, એટલે કે બેનને એને ક્લાસની બહાર ઊભું રાખી દીધું. બોલો. અક્ષયે સાપસીડીની રમત શ્રીકાંતને સાથે રમવાની ચાલુ કરી. મારી પાસે એક કબૂતર રુચાએ જોયું, એ તો એને લેતા દોડી, ત્યાં એ કબૂતર તો ઉડી ગયું. એને એમ કે રમકડાનું હશે. બધા હસી ઉડ્યા. રુચા પણ ખૂબ જ હસી ઉડી. વારે વાત, આ તો સરસ મજાની વાર્તા છે. મજા આવીને બાળકો? જો એના નીચે તમને વાર્તા ઉપરથી જવાબ લખો, એમાં પ્રશ્ન આપ્યો છે એક છે ને નીચે, ટોય હાઉસમાં કયા કયા રમકડા હતા? તો કે છે ચાવીવાળા, રિમોટવાળા, તાલી પાડે, કૂદકા મારતા, દિવાલ પર ચડતા, હવામાં ઉડતા, માથું હલાવતા, આંખો પટપટાવતા અનેકો રમકડા હતા. પ્રશ્નના જવાબમાં એ લખવાનું છે. હવે બાજુના પેજમાં બીજો પ્રશ્ન આપેલો છે, છે ને? બીજો પ્રશ્ન શું છે? અક્ષય અને શ્રીકાંત કઈ રમત રમતા હતા? તો કે વાંદરું રમત રમતા હતા.
પ્રશ્ન ત્રીજો, બોલતું વાંદરું જોઈને કોણે મોબાઈલ મૂકી દીધો? વિચારો છે બાળકો. તો કે છે શ્રીકાંતે. શ્રીકાંતે જ્યારે વાંદરું બોલતું જોયું, એ જેમ કરે એમ જોયું, તો મોબાઈલ મૂકી દીધો. અક્ષયે કહ્યું, રમકડું ટોય હાઉસમાં મૂક્યું. કોને મૂક્યું અને કયું મૂક્યું? તો કે છે વિમાન મૂક્યું. હવે બાળ મિત્રો, તમારા પાંચમો પ્રશ્ન, છઠ્ઠો પ્રશ્ન અને સાતમો પ્રશ્ન જવાબ તમારે મને કહેવાના છે. હા, તો કે છે ટોય હાઉસમાં તમે કયું રમકડું મૂકવા આવશો? પ્રશ્ન છઠ્ઠો, તમે કોને કોને રમકડા રમવા આપશો? આપો છો ને રમકડા રમવા? તો તમારે ત્યાં તેના નામ લખવાના છે. તમને રૂપેશ કાકાના ટોય હાઉસમાંથી કયું રમકડું લેવું ગમશે? કહેજો હા, મને સરસ મજાનો જવાબ આપજો. ત્યાર પછીના પેજ ઉપર જો તમને મસ્ત મજાનું વાંદરું કરે તેવો અભિનય કરો. જો તમને ચાર વાંદરા દેખાડ્યા છે, એ અલગ અલગ પ્રકારના અભિનય કરે છે. પેલું વાંદરું શું કરે છે? તો કે છે કેળા ખાય છે. બીજું વાંદરું કેવો અભિનય કરે છે? તો કે છે રડે છે. ત્રીજું તો કે છે નીચે બેસીને ડાન્સ કરે છે. અને ત્રીજું શું કરે છે? ચાલે છે કૂદકા મારતું. હવે વાહ રે વાહ, તો તો મજા આવી ને. જો ચાલો ગાઈએ ગીતડું. તમે પેલું ગીત ગાયું ને, ટર ટર ઢમ ઢમ ઢમ, એ સરસ મજાનું. બીજી વાર તમારે અભિનય કરતાં કરતાં ગીતડું ગાવાનું છે. તેના નીચે વાંચો અને ખોટું, વાંચો સાચું કે ખોટું, તમારે બાજુની ખાલી જગ્યામાં પ્રશ્ન પ્રમાણે જવાબ લખવાના છે. તો જોઈએ કે પહેલાંમાં શું આવે કે રૂપેશ કાકાને બાળકો ગમતા ન હતા, તો એમાં શું લખવાનું? ખોટું. પ્રશ્ન બીજો, રૂચાને શિક્ષક શિક્ષક રમવું ગમતું હતું? તો કે છે હા. ખબર છે ને, એને બધા રમકડા મૂકી દેતા હતા. પ્રશ્ન ત્રીજો, અક્ષય આખો દિવસ મોબાઈલ જ રમતો હતો? તો કે છે ના. મોબાઈલ કેમ મૂકી દીધો હતો એને? તો કે છે વાંદરું જોઈને બોલતું. પ્રશ્ન ચોથો, શ્રીકાંત ગાતું ગલુડિયું લાવ્યો? તો કે છે ખોટું. કબૂતર રમકડાનું હતું? તો કે છે ખોટું. ના, એ તો સાચું હતું. રૂચા પકડવા ગઈ ત્યાં તો શું થયું? કબૂતર ઉડી ગયું. વારે વાહ, સરસ મજાનું છે ને બાળકો? ચાલો બાજુના પેજ ઉપર જોઈએ. વારે વાહ, તો શું રમકડા બતાવ્યા છે. શેનું ચિત્ર છે? રમકડાનું. તમારે ઘરે બેસીને લાલ માટીના રમકડા બનાવવાના છે. કયા કયા બનાવવાના છે? શાકભાજી છે, ફ્રૂટ છે, એ બધા તમારે રમકડા બનાવશો ને? હા, તમને તો બહુ ગમે છે આવું કરવું, તો બનાવજો હો. ચાલો એને નીચે તમને ગીત ગાઓ. ગીત સરસ મજાનું છે ને?
તેના ઉપરથી બાજુના પેજ ઉપર આપણને પ્રશ્ન આપેલા છે. જો જોઈએ, ગીતમાંથી લખો. તો શું છે કે જેવા ટ આવતો હોય તેવા શબ્દો. જો પહેલાં આપણે કયો કયો આવશે ટ આવતો હોય? ચાલો જો આપણે ક્લિક કરીએ તો શું આવશે પહેલાં? કે છે મોટા, પછી પોપટ, પછી બીજામાં શું આવશે? કયો જોઈએ મને. હજી આવશે, હજી એક પ્રશ્ન રહી ગયો. કયો રહી ગયો? તો કે છે બેટ છે ને, એમાં બધામાં શું આવે છે? ટ આવે છે. હવે તે પ્રશ્ન ઉપર જો પાછળ છે કે જેવા ટ આવતો હોય તેવા શબ્દ લખો. તો એમાં કયો કયો આવશે? કયો જોઈએ મને. તો કે છે ઘોડા, પીપુડા અને ચકડોળ, આ ત્રણ આવશે. હવે પ્રશ્ન ત્રીજો, જેમાં વ આવતો હોય તેવા શબ્દ લખો. વાઘ, વાંદરો, લાવી, બધામાં વ આવે છે ને? વારે વાહ. ચાલો એની નીચે નીચેના શબ્દોમાંથી શ પર ગોળ કરો. જ્યાં ખાલી શ આવતો હોય, રસવાઈ કે દીર્ઘાઈ કશું નહીં, ખાલી શ આવતો હોય એના પર તમારે શું કરવાનું છે? રાઉન્ડ કરવાનું છે. શું કરવાનું છે? તો કે છે અહીંયા શ, પછી કયા છે? ખાલી શ આવતો એમાં શું કરવાનું તમારે? રાઉન્ડ કરવાનું છે. તેના ઉપર કરશો ને તમે રાઉન્ડ. સરસ મજાનું આપેલું છે. જ્યાં જ્યાં શ આવતો હોય ત્યાં શું કરવાનું છે? રાઉન્ડ કરવાનું છે. હવે તેમના નીચે કે નીચેના શબ્દોમાં શ્રની જગ્યાએ લીટી કરો. તો ખાલી શ તો ક્યાંય છે નહીં. શ્રુતિ છે, સર્વશ્રેષ્ઠ છે, શ્રેષ્ઠ છે, ત્યાં પણ કંઈ ખાલી શ્ર આવતો નથી, તો ત્યાં પણ ક્યાંય લીટી કરવાની આવતી નથી. હવે તેના પછીના કે જો બાજુના પેજમાં તમને છે ને ક્ષ, ક્ષ અને ઋષિ અને રૂ આપેલા છે, તેમાં તમારે સરસ મજાનું પહેલાં ઘૂંટવાનું છે ને પછીની નીચેની લાઈનમાં તમારે લખવાનું છે. હવે એની નીચે વાંચો અને લખો. શું છે કે ઋષભ વાંચે છે, તો તમારે શું કરવાનું કે ખાલી જગ્યામાં ઈનાઈ લખવાનું છે, ઋષભ વાંચે છે. એના પછી આ ઋગ્વેદ છે, તો બાજુના લીટીમાં ખાલી જગ્યામાં લખવાનું આ ઋગ્વેદ છે. હવે તેવી રીતના બધા તમારે જે 1થી લઈને 10 સુધીની છે એ તમારે ઇનાઈ લખવાનું છે. એની નીચે સરસ મજાની કે છે રંગ પૂરો. જો પાછું રંગનું આવ્યું, ચિત્રમાં રંગબેરંગી ક્ષ, ક્ષ, ઋષિ, રૂ અક્ષરનોથી રંગ પૂરો. જ્યાં તમને શબ્દ મૂળાક્ષરો આપેલા છે ત્યાં ત્યાં તમારે રંગ પૂરવાના છે, બીજે ક્યાંય રંગ પૂરવાના નથી.
હવે બાજુનું પેજ જરા વાંચો તો. તો કે છે, શું કહે છે કે રૂપાલી અને ઋત્વિક બંને ગયા બગીચામાં. ક્યાં ગયા બંને? બગીચામાં. બંને બાકડે બેઠા. બંને બાકડા પાકા મિત્ર બગીચામાં લીલાછમ વૃક્ષ પર બેઠા. વૃક્ષ પર રૂપાળા પક્ષીઓ. રૂપાલીના માથા પર અચાનક ટપ થઈને કંઈક પડ્યું. ઋત્વિકે ઉપર જોયું તો હસ્યો. ત્યાં તેના શિક્ષક આવ્યા. રૂપાલીને રૂમાલ આપીને ખડખડાટ હસ્યા. શિક્ષક સાથે જોઈને રૂપાલી અને ઋત્વિક પણ ખૂબ જ હસ્યા. મજા આવીને? હવે તેના ઉપરથી નીચે આડા સવડા પ્રશ્ન આપેલા છે, તમારે વ્યવસ્થિત સીધી રીતના લખવાના છે. એમાંનો પેલો, રૂપાલી અને શિક્ષક બાકડા પર બેઠા, એમ આવે નહીં. તો શું આવશે કે રૂપાલી અને ઋત્વિક બાકડા પર બેઠા. હવે બીજું, ઋત્વિકના માથા પર ટપ દઈને કંઈક પડ્યું. તો એમાં બીજામાં ખાલી જગ્યામાં રૂપાલીના માથા પર ટપ દઈને કંઈક પડ્યું. રૂમાલ ખડખડાટ હસ્યો, એમ આવે? ના ના, શિક્ષક ખડખડાટ હસ્યા. પક્ષી સામે જોઈને બંને મિત્રો હસ્યા. શિક્ષક સામે જોઈને બંને મિત્રો હસ્યા. રૂપાળા વૃક્ષ પર લીલાછમ પક્ષીઓ હતા. લીલાછમ વૃક્ષ પર રૂપાળા પક્ષીઓ હતા. વાહ રે વાહ, આ તો સરસ મજાનું થઈ ગયું. ચાલો બાળ મિત્રો, બાજુના પેજમાં આપણે જોઈએ કે શું છે. તો કે છે કોને શું મળશે? ભૂલભુલામણી લીટી દોરી વાહન સુધી પહોંચાડો. તો તમારે વાહન સુધી પહોંચાડવાનું છે. ચાલો જોઈએ, આપણે પહોંચાડીએ વાહન સુધી. તો પહેલાંનું શું આવશે કે આ છોકરો ક્યાંથી ક્યાં જશે એ આપણે, હા, હવે કહેશે છોકરી આવી. કોણ આવ્યો? છોકરી આવી. હવે આપણે તેને રસ્તો તો દેખાડવો જોશે ને. ચાલો દેખાડી દઈએ આપણે રસ્તો. સરસ મજાનો રસ્તો છે ને. હવે એક આ છોકરો કે છે, આપણે રસ્તો દેખાડવાનો છે. સરસ મજાનો મળી ગયો ને? વાહ રે વાહ, મળી જ જાય ને. ચાલો હવે નીચે શું આપેલું છે તમને? જો જોઈ, શું આપેલું છે? તો કે છે ખાલી જગ્યાઓ પૂરો. ઉપરનાથી ચિત્રમાં જોઈને તમારે એના પ્રશ્નોની ખાલી જગ્યા પૂરવાની છે. તો પહેલી ખાલી જગ્યા, ચશ્માવાળા ખાલી જગ્યાને ખાલી જગ્યા મળી. તો પહેલી ખાલી જગ્યામાં પહેલા પ્રશ્નમાં શું આવશે કે ચશ્માવાળા છોકરાને સાયકલ મળી. બીજી ખાલી જગ્યામાં સાયકલ. પ્રશ્ન બીજો, બે ચોટલાવાળી છોકરીને બુલેટ મળી. પછી ત્રીજામાં ચશ્માવાળી છોકરીને કાર મળી. પછી આવશે ટોપીવાળા છોકરાને રિક્ષા મળી. મજા આવીને બાળ મિત્રો? તમે પણ આ બુક્સમાં, કલોલમાં જ પાઠ્યપુસ્તકમાં તમે છે ને આવી રીતના રંગ પૂરજો, ભૂલ ભૂલામણી શોધો છો અને ખાલી જગ્યામાં વિડીયોમાં જોઈને લખજો. નમસ્તે બાળ મિત્રો.